વછરાજ બેટ કે જે જીજુવાડા કચ્છના નાના રણમાં આવેલું છે, જે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકામાં આવેલું છે. વછરાજ બેટમાં અત્યારે અંદાજે પાંચ હજાર કરતાં પણ વધારે ગૌમાતા છે. ત્યારે ગૌમાતાના સાનિધ્યમાં એક સુંદર મજાના સંતવાણી ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. વછરાજ દાદા રાજપૂત કુળમાં સોલંકી પરિવારમાં જન્મ લીધો હતો. કાલરીગઢના હાથીજી સોલંકી કેસરબા સોલંકીનું બીજા નંબરનું આ સંતાન છે. વછરાજ સોલંકી જન્મથી ખૂબ જ દયાળુ અને ગૌપ્રેમી હતા. વછરાજ દાદાના લગ્ન ચાલતા હતા તે દરમિયાન દેવલાઈ આવ્યા અને કીધું કે હે વછરાજ, જે દૂધે દીવા બળે મારી વેગડનો આવી વછરાજ. ત્યારે મંગળ ફેરા ફરતા ફરતા વછરાજ ત્રીજા મંગળ ફેરાએ વરમાળા તોડીને વછરાજ દાદા ગૌ વેગડની વારે ચડ્યા હતા. ત્યારે સિંધ પ્રદેશના લૂંટારાએ વછરાજ દાદાને દગો કરી ધડથી મસ્તક અલગ કર્યું હતું. તોય વછરાજ સોલંકીનું ધડ પચીસ કિલોમીટર સુધી લડતું લડતું વછરાજ બેટ સુધી આવ્યું. ત્યારે દેવલાઈએ એક વીરડો ગાળીને વછરાજ સોલંકીની અંજલિ છાંટી વછરાજ દાદાના આત્માને શાંતિ આપીને આ મસ્તક વછરાજપુરા અને ધડ વછરાજ બેટમાં છે. આજે ગૌશાળાની ગાયો માટે એક સુંદર ડાયરા સંતવાણીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અત્યારે વછરાજ બેટાના પ્રમુખ શ્રી લક્ષ્મણ દાદાની હેઠળ ચાલે છે અને વછરાજ ગ્રુપ SURAT કમિટી પણ કાર્યરત છે.
નમો વીર વછરાજને વંદન વારંવાર, સંકટ વેળાએ વહેલા પધારજો સોલંકી સરદાર. આ વછરાજ બેટની અંદર કાલીગઢનો રાજવી, જેનું મસ્તક કપાવવામાં આવે છે, અહીંયાથી પચીસ કિલોમીટર દૂર એટલે વછરાજપુરાની અંદર, અને અહીંયા ધડ ધડ પૂજાય છે. તો વછરાજ ગ્રુપ SURAT અને વછરાજ બેટ ગૌશાળા ટ્રસ્ટના સંયુક્ત કાર્યક્રમ અને વછરાજ ગ્રુપ SURAT દ્વારા અહીંયા સ્વયંસેવકોને તથા માનવ મહેરામણ ઉમટેલું. અહીંયા મુખ્ય અતિથિમાં કલાકારમાં કલાકાર હતા આપણે નિલેશભાઈ ગઢવી, દેવાયત ખવડ, દમયંતી બારડ અને ઉર્વશી રાદડિયા અને નીલમબેન, એક રબારીબેન. અને અહીંયા લાખોની સંખ્યામાં દર વર્ષે ચૈતર મહિનાની અંદર જપ માનવ મહેરામણ ઉમટે છે. દાદાની તિથિ, દાદાનો જન્મ ચૈતર સુદ સાતમ અને આ ચૈતર સુદ ચૌદસના દિવસે દાદાનો જન્મદિવસ, આ તિથિ ઉજવાય છે. તિથિ માટે ગૌશાળાના લાભાર્થે આ એક ડાયરો કરવામાં આવે છે, જેની અંદર પાંચ હજારથી પણ વધારે ગાયો છે. અને અહીંયાનો દૂધ, ઘી કે કોઈ પણ વસ્તુ દાદાની જગ્યાની અંદર ગૌશાળાનું કોઈ વસ્તુ બહાર વેચાતું નથી, એટલે અહીંયા થોડી તંગી અને આ વર્ષે ઘાસચારાની તંગી હોવાથી આ ડાયરાનું આયોજન કરવામાં આવે છે. અને અહીંયા બાર મહિનાની અંદર ચાર મહિના રસ્તો બંધ રહે છે. ચોમાસાના ચાર મહિના ફરતો બેટ હોવાથી પાણી ભરાઈ જાય છે, એટલે અહીંયા આવી શકાતું નથી.
ગામ પાટી, હાલ SURAT. હું આ વછરાજ બેટ રણ સાથે છેલ્લા નવ વર્ષથી જોડાયેલો છું. વછરાજ બેટ રણમાં અત્યારે હાલમાં પાંચ હજાર ગાયો છે અને આ પ્રોગ્રામ ગૌશાળા નિમિત્તે રાખેલ છે.
અને સરસ પ્રોગ્રામનું આયોજન ગોઠવાણું, માનવ મેરામણ પણ ઉમટેલો અને બધાને આનંદ પણ એટલો થયેલો. બધા વછરાજ પ્રેમીને મારા અભિનંદન.
Dharmendrasinh Solanki, Gtv news, Jinjhuwada.